રણરંગધીરં રાજીવનેત્રં રઘુવંશનાથં કારુણ્યરૂપં કરુણાકરંतं શ્રીરામચંદ્રં શરણં પ્રપદ્યે. ઓમ એકદંતાય વિદ્મહે વક્રતુંડાય ધીમહિ તન્નો દંતી પ્રચોદયાત. ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્ર પ્રચોદયાત. ઓમ અંજની ગર્ભાય વિદ્મહે વાયુપુત્રાય ધીમહિ તન્નો હનુમંત પ્રચોદયાત. ઓમ દાશરથે વિદ્મહે સીતાવલ્લભાય ધીમહિ તન્નો રામા પ્રચોદયાત. ઓમ પરબ્રહ્મણે વિદ્મહે પરમાત્મને ધીમહિ તન્નો ગુરુ પ્રચોદયાત. ઓમ કપૂરગૌરં કરુણાવતારં સંસારસારં ભુજગેન્દ્રહારં સદા વસંતં હૃદયારવિંદે ભવન ભવાની સહિતં નમામિ. બોલો શ્રી રામચંદ્ર ભગવાન કી, લક્ષ્મીનારાયણ ભગવાન કી, કુળદેવી ઉમિયા માત કી, શિવ મહાપુરાણ કી, अपने अपने मात पिता की, अपने अपने गुरु साहेब की, आज के आનંદ की। ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. સર્વને જય સિયારામ, જય લક્ષ્મીનારાયણ, જય ગુરુદેવ. આજે આનંદ, આજ ઉસરણ શિવ મહાપુરાણનો પ્રથમ દિવસ ને આજે કચ્છ કડવા પાટીદાર સનાતન સમાજ, મુન્દ્રા સમાજ, અમારું સાધુનું હૃદય કહી શકીએ આ સમાજ, સાધુની આંખ કહી શકી, સાધુનું ભજન કહી શકી ને સાધુનું હા સનાતન કહી શકી એટલે આ મુન્દ્રા સમાજ. હા ને આજે એના આંગણે રજત જયંતિના નિમિત્તે પચીસ વર્ષની યાત્રા ને એ પચીસ વર્ષનું ભજન એટલે શિવ પુરાણ.
જે કથાથી તમે ને હું, કારણ આયેગા સો જાયેગા રાજા રંક ફકીર, કોઈ સિંહાસન ચડ બેઠે કોઈ બાંધે જંજીર. ને આ મૃત્યુને ભયને દૂર કરનારી એટલે શિવ મહાપુરાણ. ને આજે રજત જયંતિ નિમિત્તે વ્યાસ આસને અમારું જ માતૃ શરીર કહી શકી દેવી જયશ્રી માતાજી, તેમજ અમારું આંખ કહી શકી જેના ચરણોમાં રહીને અમારું ઘડતર થયું છે એવા વિશ્વમ ભારતી બાપુ. ને આજે કચ્છ કડવા પાટીદાર મુન્દ્રા સમાજનું તમે જે નેતૃત્વ કરી રહ્યા છો એવા લક્ષ્મીનારાયણ સ્વરૂપ, હા નારાયણ ને એવા જ લક્ષ્મી સ્વરૂપ, ને આજે એવા જ બાલગોપાલો. જ્યારે સાચી સનાતનની જ્યોત હોય ત્યારે આવા ભજન પાકતા હોય. હા, આવા રજત જયંતિની અંદર તમને ને મને કંઈક પામવા માટે હા આ કાર્ય. ને આજે શિવ પુરાણમાં શિવનો મહિમા આવશે, શિવની ભક્તિ આવશે, પાર્વતીનો પ્રેમ આવશે. હા ને જે કહેવાતો હા શિવ તીર્થના દર્શન કરાવશે માતા માતાજી. ને એ જ અમારા હમણાં જ દર્શન મહારાજે મંત્રોચ્ચાર કરી તમને ને મને હા કાન પવિત્ર કર્યા. ને આજે જ્યારે આ કાર્યને દીપાવવા માટે બહુ આનંદ થાય કે કોઈ સપનામાં પણ શિવની પ્રતિજ્ઞા લે, સપનામાં પણ કોઈ શિવનું કાર્ય માટે આ સપના પણ લે, હા કે મન વંચિત એવું વિચારે કે હું એક લોટો ભગવાનને ચડાવીશ, એક લોટા જલકી ધાર દયાળુ રીજ કે દેતે ચંદ્રમૌલી ફરચાર. ને આજે જ્યારે આ દડગા પરિવાર શ્રીમતી પ્રેમિલાબેન શામજીભાઈ નારાયણભાઈ દડગા પરિવારને જે આ વિચાર આવ્યો છે, આ કોઈકને એક સપનામાં વિચાર આવે ને તો તમારી એક પેઢી તરી જાય. ને આજે જ્યારે આ કાર્ય તમે સિદ્ધ કરો છો તમારી સાત પેઢી તરી ગઈ. ને આજે એ જ રામચરિત્ર માનસમાં જ્યારે પઠન કર્યું, ભજન કર્યું, ત્યારે શિવજીએ ઉમાને કીધું, ઉમા કહું મેં અનુભવ અપના, સત હરિ ભજન જગત સબ સપના. ને આ ભજન રૂપી ભાથું લઈને જ્યારે રજત જયંતિનો ઉત્સવ કરી રહ્યા છો ત્યારે સાધુ હૃદય હા બહુ આશીર્વાદ છે, કૃપા દ્રષ્ટિ છે. આશીર્વાદ ક્યાંથી આવે? હા, એક મહાત્મા ભિક્ષા લેવા માટે નીકળ્યા. બારિશનો સમય, વરસાદનો સમય, રસ્તામાં કાદવ કીચડ, હતો, એટલે એનું ભિક્ષા પાત્રની અંદર કાદવના છીટકા ઉડ્યા. બરોબર ભિક્ષા લેવા માટે હા કોઈ ધર્માનુરાગી પરિવારના ઘરમાં જઈ હા એ મહાત્માએ કીધું મૈયા ભિક્ષાંગ દે, મૈયા ભિક્ષાંગ દે. ને એક હા ત્યાંથી અંદરથી માતા સ્વરૂપા ભિક્ષા લઈને આવે છે. હા ને જે હા સામે પાત્ર રાખે છે સંત ભગવાન, હા એમાં માતૃ જે ભિક્ષા દેવાની તૈયારી હોય ત્યાં જોવે છે તો અંદર કાદવના છીટકા પડ્યા હતા. એટલે માતાએ કીધું મહાત્મા આ કાદવના છીટકા છે ને સાફ કરી નાખો, તમારું પાત્ર સાફ કરો પછી હું એમાં ભોજન પીરસું. ને બરોબર એને પાત્ર સાફ કર્યું, એમાં ભોજન દીધું. શ્રી હરિ કરીને ત્યાંથી મહાત્મા નીકળી ગયા. હા ત્યારે માતાએ પાછો અવાજ દીધો, હે નારાયણ સીતારામ, હે ભગવાન, હે ભેખ ભગવાન, કંઈક આશીર્વાદ આપી દો. એટલે મહાત્માએ એ જ જવાબ આપ્યો કે તું તારું પાત્ર સહી કર, આશીર્વાદ તો એના વરસે છે. હા એમ આજે રજત જયંતિ નિમિત્તે હા નારાયણના આશીર્વાદ વરસે છે, ભેખ ભગવાનના આશીર્વાદ વરસે છે. અને આજે કેટલો ઉત્સવનો દિવસ કે આજે સનાતનનો દિવસ, પાંચમનો દિવસ. હા ને આજે પાંચસો વર્ષની જે આપણી સનાતન ઉપર આસ્થા ઉપર જે પ્રતિબંધ લાગેલો હતો એ આજે રામ ભગવાનનો નેજો પણ આજે અવધની અંદર સ્થપાય છે. હા આ આ સાચો સનાતનનું દર્શન છે. ને આજે હા પશ્ચિમમાં નારાયણ સરોવર, હા ઉત્તરમાં જશો બદ્રિક આશ્રમ, પૂર્વમાં જશો તો જગન્નાથપુરી, હા ને રામેશ્વર જશો હા તો સેતુબંધ રામેશ્વર, એના વચમાં જે કાંઈ છે એ સનાતન છે. ને આજે સનાતનનો ઉદય થઈ રહ્યો છે ને એ જ ઉદયને તમે હું પ્રાગટ્ય કરી રાખી. પ્રથમ ભક્તિ સંતન કર સંગા, દૂસરી રતિ મમ કથા પ્રસંગા. ને માતૃ સ્વરૂપાને હા જે કથાનું શ્રવણ આપશે એ શ્રવણ તમે ને હું જીવનની અંદર ઉતારી. યુવાનોને જરૂર કહીશ કે જે આ વડીલોએ માવજી બાપાને જે આ તનતોડ મહેનત કરી, હા અરવિંદભાઈને, હા યુવાનોને આ પકડી રાખજો. હા આ આંખ આખા કચ્છ કડવા પાટીદારને મળવી ખપે મુન્દ્રા સમાજમાંથી, આપણી એકતાની આંખ મળવી ખપે, આ નારાયણ તત્વની આંખ મળવી ખપે, ભજન તત્વની આંખ મળવી ખપે. ને જ્યાં ભજન હશે હા ત્યાં નારાયણ દૂર નહીં હોય. હા ત્યાં માં ઉમા તમને ને મને કૃપાપાત્ર બનાવી રાખશે. વિશેષ હા હમણાં કથાનો સમય ક્યારેક વળી હા આ આ સમાજની અંદર આ ત્રીજી વખત આવવાનું થયું ને આવી જ રીતે હા તમે હેતથી બોલાવતા રહેજો, અમે દોડતા આવતા રહેશું. અને ગુરુ મહારાજે પણ પહેલી તારીખના આવે છે, વિશેષ આનંદ છે ને એ આનંદની અંદર તમે ને હું ડૂબકી લગાવી ને આપે પરમ આનંદની યાત્રા કરી. આ રજત જયંતિ પચીસ વર્ષ પૂર્ણ થઈ, સુવર્ણ જયંતિની તૈયારી કરી, ક્યાંક ભજનનું ભાથું લઈ, સેવાનું ભાથું લઈ, રાષ્ટ્રભક્તિનું ભાથું લઈ, સદગુરુ ભક્તિનું ભાથું લઈ તમારું ને મારું જીવતરને ઉજ ઉજ્જવળ કરી એ જ સાધુ હૃદય શુભકામના, શુભ આશીષ. સર્વે ભવંતુ સુખિના, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતી મા કશ્યંતી દુઃખ વાગ.